આપણા લોકસભા 2024ની ચૂંટણીમાં અમો બધા છે એ અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેદવારી કરેલી. તારીખ 20ના ફોર્મ ચકાસણીનો દિવસ હતો અને આ દિવસે પ્રથમ ફોર્મ મારું એટલે કે અમરદાસ દેસાણીનું હતું, જે ફોર્મ માન્ય રહેલું છે. ત્યારબાદ બીજું ફોર્મ છે એ ભાજપ પાર્ટીના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા સાહેબનું હતું, જેમના ફોર્મમાં 34 એક ભૂલો હતી અને એ ભૂલો મેં સાહેબને જ્યારે રજૂ કરી તો સાહેબે છે એ પ્રથમ તો એક્સેપ્ટ કરવાનો અસ્વીકાર કર્યો હતો. મેં એમને લેખિતમાં આપ્યું છે અને એ લેખિતના જવાબ મને રાત્રે 9:30 વાગે મળ્યા, જેથી કરીને અમે શનિવારે કોઈ કાર્યવાહી ન કરી શકીએ. આ ફોર્મ કોઈ પણ સંજોગોમાં ચાલી શકે તેમ નથી અને જે અમને જવાબ પણ આપ્યા છે એમાં પણ સાહેબની છે એ જે વસ્તુ છે એ પોતે સર્ક્યુલર બહાર પાડ્યો છે અને એ સર્ક્યુલર દ્વારા પોતે એમ કે છે કે ભાઈ, હવે 300નો સ્ટેમ્પ છે એ ન વાપરે તો ચાલે, તો કેવી રીતે છે એ શક્ય છે? નંબર 2 કે ના વાંધા પ્રમાણપત્ર એ માન્ય ભારતનું ચૂંટણી પંચ જ્યારે એમ કે છે કે ના વાંધા પ્રમાણપત્ર છે એ અંદર જોડવું પડે, તો અહીંયા છે આપણા માન્ય કલેક્ટર સાહેબ છે એ એવું કહે છે કે અલગથી આપવામાં આવેલું છે, તો અલગથી કેવી રીતે હોઈ શકે? અલગથી આપેલું હોય તો ફોર્મમાં છે એ સાથે સામેલ નથી. 11:26 મેં આ મારો પત્ર આપેલો છે, તો ત્યાં સુધી તો આ ફોર્મની અંદર ના વાંધા પ્રમાણપત્ર તો સામેલ નથી, તો કેવી રીતે છે એ ફોર્મ માન્ય રહે? તો આવા છે ઘણા બધા છે એ પ્રશ્નો છે. આજે ક્ષત્રિય સમાજના સમર્થનમાં હું મારું ઉમેદવારી પત્ર છે એ પાછું ખેંચી લઉં છું, એટલા માટે કે આ અનીતિથી જે કાર્ય થઈ રહ્યું છે તેમાં જો હું આ રીતે ઉમેદવાર તરીકે ચાલુ રહું તો મને પોતાને એવું લાગે છે કે હું કંઈક આમાં છે એ જાણતો નથી અથવા તો મને છે એ ખબર નથી પડતી. એટલા માટે છે એ આજે છે 11 વાગ્યે હું મારું ઉમેદવારી પત્ર પાછું ખેંચી લઉં છું અને ક્ષત્રિય સમાજને મારો છે એ સંપૂર્ણ ટેકો આપું છું. મારા મતદારોને પણ હું એ જ્યાં કે છે, ક્ષત્રિય સમાજ જ્યાં કે છે ત્યાં હું મતદાન કરાવીશ. અસ્તુ.
આજ રોજ રાજકોટ લોકસભામાં ઉમેદવાર તરીકે જે મિત્રોએ ઉમેદવારી નોંધાવી છે એમાં ખાસ કરીને અમરદાસભાઈ, કારણ કે એ ફાઇટર છે, સિસ્ટમ સામે ઘણા વર્ષોથી લડે છે અને એક વિરોધ પ્રદર્શિત કરવા સિસ્ટમ સામે એમને આ વખતે લોકસભાના ઉમેદવાર તરીકે ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે. પરંતુ જ્યારે અમે બહુ મારા જૂના પરિચિત છે એટલે પરિચય એકબીજા સાથે વાત થઈ અને એવું અમે કીધું કે ભાઈ, આ લડાઈ છે એ બધા સાથે મળીને લડી અને અમે જે હાલમાં સમગ્ર દેશની અંદર રાજપૂત સમાજ આ અહંકારી ભાજપ સામે જ્યારે લડત કરી રહ્યો છે ત્યારે અમારી લડતને સમર્થન આપવા એ પોતાનું ફોર્મ પાછું ખેંચે, એટલે હું એમને રાજપૂત સમાજ વતી આવકારું છું. રાજભા ઝાલા, ક્ષત્રિય અગ્રણી.